વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J CLASSES ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર ના પ્રકરણ નંબર એક ના આગળના દાખલાઓ વિશે જોશું. થિયરી મેં તમને આગળના વિડીયોમાં સમજાવી દીધી છે. હવે આપણે દાખલાઓની વાત કરીશું કે તમારે એમાંથી કેવા દાખલાઓ આવશે. ચલો, હવે એની વાત કરીએ આપણે. તો સૌથી પહેલું કામ તમારે શું કરવાનું? ઓકે, તો એની વાત કરીએ. જો, પહેલા તો આની અંદરથી તમારે વિભાગ સી ની અંદર ત્રણ માર્કનો દાખલો આવશે. પછી વિભાગ એ અને બી માં એક વાક્યનો પ્રશ્ન આવશે, જેમાં એ માં આવશે એમસીક્યુ આવશે અને બી માં એક માર્કનો પ્રશ્ન આવશે. ટોટલ પાંચ માર્કનું ચેપ્ટર થશે. અને આમ જોવા જાવ તો પહેલી પરીક્ષા મેં તમને કીધું એવી રીતે કે તમારે એમાંથી મોટા દાખલા આવશે. આઠ માર્કના દાખલા પહેલી પરીક્ષામાં પૂછશે, પણ છેલ્લી પરીક્ષામાં not important. Okay, એવા દાખલા બોર્ડની એક્ઝામમાં નથી આવતા. ઓકે, પણ આ દાખલા જે મોટા કરશો એ જ તમારે બીજા ચેપ્ટરમાં કામ આવશે. ઓકે, એટલા માટે આપણા માટે જરૂરી છે કે દાખલા ગણો. ચલો, આપણે થિયરી સમજાવી હતી, આપણે ડાયરેક્ટ ઉદાહરણથી જ શરૂઆત કરશું. તો ઉદાહરણ નંબર એક થી જ શરૂઆત કરીએ કે ભાઈ દાખલો કઈ રીતે તમારે ગણવો. ઓકે, તો ચલો જોઈએ. હિરલ દર મહિનાની શરૂઆતમાં રૂપિયા પાંચસો નો ઉપાડ કરે છે. ઓકે, દર મહિનાની શરૂઆતમાં કેટલાનો ઉપાડ કરે છે? પાંચસો. હવે શું કીધું છે? ઉપાડ પર વાર્ષિક દસ ટકા. ઉપાડ પર વાર્ષિક કેટલા ટકા? દસ ટકા વ્યાજ આપવાનું છે. અને તો કુલ વાર્ષિક ઉપાડની રકમ અને ઉપાડ પર વ્યાજ. વાર્ષિક ઉપાડની રકમ ગોતવાની છે આપણે અને બીજું ગોતવાનું છે ઉપાડ પર વ્યાજ. આ બે વસ્તુ આપણે ગોતવાની છે. આટલી રકમમાં આપે છે. હવે જો આમાં ધ્યાન શું રાખવાનું? પહેલું કામ કે જ્યારે આવો તમે દાખલો ગણો તો એના માટે તમારે કયું સૂત્ર વાપરવું અને કઈ રીતે દાખલો ગણવો એ તમને ખબર હોય છે. તો એના માટે આપણે શું કરશું? તો તમને આ સૂત્ર ઓલરેડી પેલા આપેલું જ હતું, આઈ બરાબર પી આર એન છેદમાં સો. આવું ધોરણ તમારે આઠમામાં અને સાતમામાં આવતું. આ સૂત્ર કયું છે? સાદું વ્યાજ ગોતવા માટેનું. ઓકે, આઈ બરાબર સાદું વ્યાજ થાય, પી એટલે તમારી મુદ્દલ થાય, આર એટલે વ્યાજનો દર થાય, એન એટલે તમારા વર્ષ થાય, અને નીચે જે સો આપ્યા છે ઈ. ઓકે, કેમ કે આર ના ટકાવારીના સો થાય આવે. હવે કરવાનું શું જો આપણે હવે ઘણીવાર આ પ્રશ્નમાં ખાસ ધ્યાન કે દર મહિનાની શરૂઆતમાં ઉપાડ કરે તો શું કરવાનું? તો એના માટે હું તમને બે પોઈન્ટ આપું છું, એ યાદ રાખવાના. દર મહિનાની શરૂઆતમાં અને દર મહિનાને અંતે.
જ્યારે દર મહિનાની શરૂઆતમાં હોય ત્યારે એન બરાબર કેટલા લેવાના અને દર મહિનાની અંતે હોય ત્યારે એન બરાબર કેટલા લેવાના. ઓકે, તો દર મહિનાની શરૂઆતમાં હોય તો શું આવશે? એન બરાબર અઠ્યોતેર ના છેદમાં બાર, આ યાદ રાખવાનું. ઓકે, અને દર મહિનાને અંતે હોય તો કેટલા લેવાના? છાસઠ ના છેદમાં બાર. હવે અહીંયા શું લખ્યું છે? દર મહિનાની શરૂઆતમાં એ ઉપાડ કરે છે. ઓકે, તો એનો મતલબ કેટલાનો ઉપાડ કરે છે? પાંચસો રૂપિયાનો. તો પી બરાબર આપણી મુદલ કેટલી થાય? પાંચસો રૂપિયા. ક્લિયર? પછી માની લ્યો કે વાર્ષિક ઉપાડ કીધો એટલે આર બરાબર કેટલા ટકા થાય? દસ ટકા. ત્યારબાદ તમે જોવા જાવ બીજું જ કઈ આપ્યું છે તમને એન, તો એન બરાબર મેં તમને હમણાં જ સમજાવ્યું, દર મહિનાની શરૂઆતમાં હોય તો કેટલા આવે? તો દર મહિનાની શરૂઆતમાં એટલે અઠ્યોતેર ના છેદમાં કેટલા આવશે? બાર. હવે બીજું કઈ જરૂર આપણે નથી. આ ખબર પડી કે ઉપર થઈ ગયું બધાને? સમજાણું આટલું? આ યાદ રાખવા કઈ રીતે આવે એની ખબર હોય. હવે ખાલી સૂત્ર જ મૂકી દેવાનું. સૂત્ર આપણી પાસે હતું જ તે ને, આઈ બરાબર અહીંયા લખીએ આપણે, આઈ બરાબર પી આર એન છેદમાં સો. પી એટલે તમારી મુદલ, તો કેટલાનું વ્યાજ હતું? પાંચસો. આર એટલે તમારો વ્યાજનો દર, તો વ્યાજનો દર હતો તમારો દસ ટકા. એન એટલે કેટલા હતા? તો અઠ્યોતેર ના છેદમાં બાર, અને નીચે શું આવશે? ગુણ્યા સો. આ ખબર પડી? હવે કરવાનું શું આપણે? પેલા છેદ ઉડાડી નાખવાના, બે મીંડા ગયા. હવે બાર છે તો બાર ના ઘડિયા અઠ્યોતેર આવે, બાર છ બોતેર આવે, બાર સતુ ચોર્યાસી, એટલે અઠ્યોતેર નો આવે. બે વડે ભાગ હાલે, બે છ બાર, અથવા ડાયરેક્ટ તમે ગુણાકાર કરી શકો, તમારી પાસે કેલ્ક્યુલેટર તો છે જ તે. પાંચે દાન પચાસ, અઠ્યોતેર ગુણ્યા પચાસ કરો, કેલ્ક્યુલેટર હારે જ રાખવાનું. કેટલા આવે છે? પાંચ હજાર નવસો, ત્રણ હજાર નવસો. ચલો ત્રણ હજાર નવસો ભાગ્યા બાર કરી નાખો, ત્રણસો પચીસ. તો આપણે વાર્ષિક ઉપાડ કેટલો, મતલબ ઉપાડ પર વ્યાજ આપણને કેટલો મળે? ત્રણસો પચીસ રૂપિયા મળે મહિના. સમજાણું? કેમ કે દર મહિનાને અંતે ઉપાડ કરે છે. હવે તમને શું કીધું છે કે કુલ વાર્ષિક ઉપાડ ગોતો. તો ઉપાડમાં કઈ નથી કરવાનું, અહીં લખવાનું વાર્ષિક ઉપાડ બરાબર શું કરવાનું? મહિનાનો ઉપાડ કેટલો હતો? એક મહિનાનો ઉપાડ કેટલો હતો? ત્રણસો પચીસ વ્યાજ આવ્યું છે. ત્રણસો પચીસ ઉપાડ નથી, કેટલો છે? પાંચસો રૂપિયા તમારો ઉપાડ હતો દર મહિના. અને આપણે બાર મહિનાના કીધા છે, વાર્ષિક એટલે બાર મહિનાના છે, બાર પંચુન સાઠ, તો કુલ વાર્ષિક ઉપાડ એમને મળી જાય કેટલો? છ હજાર. ખબર પડી કે ઉપરથી ગયું? સમજાણો આ બધાને? આમાં કઈ વાંધો છે કોઈને? Very good. ચલો અહીંયા તમારું ઉદાહરણ નંબર એક પૂરું થાય છે. હવે આપણે દાખલા એવી રીતે ગણાવશું કે ઉદાહરણની હારે હારે જ તમને સ્વાધ્યાયનો દાખલો ગણાશે. રેડી? આના જેવો જે દાખલો હશે એ આપણે ગણશું. ચલો જોઈએ હવે સ્વાધ્યાયમાં ઉદાહરણ નંબર એક જેવો કયો દાખલો છે એ આપણે ગણીએ.
ચલો, ઉદાહરણની સોરી સ્વાધ્યાયની અંદર દાખલા નંબર ત્રીજામાં પેલો જ દાખલો છે, જે અત્યારે ઉદાહરણ નંબર એક જેવો છે. તો આપણે પેલો ગણીએ. અહીં લખીએ દાખલા નંબર ત્રીજાનો દાખલા નંબર પેલો. ક્લિયર? યાદ રાખજો, હું તમને સ્વાધ્યાયના દાખલાનું ઉદાહરણ બે હારે જ ગણાવીશ કે જેથી કરીને તમને ખબર પડે કે કયા સરખા ઉદાહરણ અને રીત દાખલા છે. ચલો જોયો, હવે શું કે છે એમાં જો ધ્યાન રાખજો. એક ભાગીદાર પેઢીમાં દર મહિનાને અંતે એક સરખી રકમનો ઉપાડ કરે છે. વર્ષના અંતે કુલ વાર્ષિક ઉપાડ બાર હજાર છે. સાંભળજો, કુલ વાર્ષિક ઉપાડ બાર હજાર છે. ઉપાડ પર ઉપાડ પર વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ વસૂલ કરવાનું છે. તો વર્ષના અંતે ઉપાડ પર વ્યાજ ગણો. ક્યારે ઉપાડ કરે છે લખ્યું છે અંદર, જુઓ, દર મહિનાને અંતે ઉપાડ કરે છે, પહેલી જ લીટીમાં લખ્યું છે. તો હમણાં મેં તમને સમજાવ્યું, દર મહિનાની શરૂઆતમાં ઉપાડ કરે તો એન બરાબર કેટલા લેવાના? અઠ્યોતેર છેદમાં બાર. દર મહિનાને અંતે ઉપાડ કરે તો કેટલા લેવાના? છાસઠ છેદમાં બાર. રેડી? આ બે પોઈન્ટ યાદ રાખો, બાકી બધું સેમ છે. હવે કુલ વાર્ષિક ઉપાડ કેટલો છે? બાર હજાર. અને તમને ઉપાડ પર વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ ગણવાનું. ઓકે, તો ચલો આપણે શરૂઆત કરીએ. હવે અહીં તમને કુલ વાર્ષિક ઉપાડ આપ્યો છે, કેટલો છે? બાર હજાર. હવે બાર હજાર ભાગ્યા તમે બાર કરો એટલે મહિનાનો ઉપાડ કેટલો થયો એનો? હજાર રૂપિયા થયો. હવે માની લ્યો કે પી બરાબર તમને હજાર રૂપિયા મળ્યા. આર એટલે વ્યાજનો દર, તો વ્યાજનો દર કેટલો હતો? બાર ટકા. ઓકે, એન બરાબર કેટલા હતા? છાસઠ ના છેદમાં બાર. ક્લિયર? હવે બીજું કઈ કરવાની જરૂર નથી. અહીં આપણે સૂત્ર મૂકી દઈએ, આઈ બરાબર પી આર એન છેદમાં સો. પી એટલે કેટલા હતા? એક હજાર. આર એટલે કેટલા હતા? બાર ટકા. એન એટલે કેટલા હતા? છાસઠ ના છેદમાં બાર. અને છેદમાં કેટલા હતા? સો. ચલો બાર બાર ગયા, બે મીંડા ગયા, છસો સાહીઠ રૂપિયા આવે છે વ્યાજ. જોવો તો આવે છે, ચેક કર્યું? Very good. બીજું કઈ ગોતવા નથી કીધું ને અંદર, ખાલી વ્યાજ જ ગોતવાનું કીધું છે. ઓકે, ચલો આમાં કોઈ ડાઉટ છે? જો કદાચ આ દાખલો ત્રણ માર્કમાં પૂછાય તો આટલું જ તમારે ગણવાનું છે. આટલું ગણો એટલે ત્રણ માર્ક રોકડા. ઓકે, ચલો આમાં કોઈ ડાઉટ છે? નથી ને? Very good. હવે અહીંયા તમારી ઉદાહરણ નંબર એક અને દાખલા નંબર ત્રીજાનો પહેલો દાખલો પૂરો. ઓકે, ઉદાહરણ નંબર બે છે. ચલો ચલો બીજા ઉદાહરણમાં શું કે છે એની વાત કરીએ આપણે.
ચલો ઉદાહરણ નંબર બે ની વાત કરીએ. એની અંદર ત્રણ ભાગીદારો આપેલા છે, જેમાં પેલો ભાગીદાર છે હંસા, બીજો છે હિતેશ અને ત્રીજો છે વિજય. રેડી? આ ત્રણ ભાગીદાર છે. સાંભળજો, હવે શું કે છે, તેઓનું મૂડીનું પ્રમાણ તમને આપ્યું છે. હવે મૂડીનું પ્રમાણ કેટલું છે તો અહીંયા આપણે લખના મૂડીનું પ્રમાણ. તો મૂડીનું પ્રમાણ છે ત્રણ જેમ બે જેમ એક. હવે તમને શું આપ્યું છે, હિતેશને કમિશન આપ્યા બાદ વધતા ચોખ્ખા નફાના દસ ટકા કમિશન આપવાનું. ઓકે, એટલે કમિશન આપણે કેટલું આપવાનું છે, દસ ટકા. ઓકે, ત્યારબાદ શું કીધું છે, વર્ષના અંતેનો કુલ નફો આપ્યો છે. આ લખ નાખી, વર્ષના અંતેનો નફો કેટલો છે, એક લાખ પાસઠ હજાર. સમજાણો? હવે શું કે છે એની પછી, તો હિતેશને કુલ મળતી રકમ આપણે ગોતવાની. હવે જો આમાં ધ્યાન શું રાખવાનું, આમાં એક કમિશન નું સૂત્ર છે, પેલા કમિશન ગોતી લેવાનું. ઓકે, પછી એનો ભાગ ગોતી લેવાનો. તો પેલા કમિશન નું સૂત્ર ખાસ યાદ રાખવાનું, કમિશન બરાબર એનું સૂત્ર છે કે નફો ગુણ્યા કમિશનના ટકા અને છેદમાં શું આવશે, સો પ્લસ કમિશનના ટકા. ચલો, આમાં કઈ ડાઉટ છે? નથી ને? કોઈને વાંધો નથી ને? Very good. આ સૂત્ર ક્યારે વાપરવાનું ઈ તમને કહ્યું કે તમને દાખલાની અંદર કમિશન શબ્દનો બે વાર ઉલ્લેખ આપેલો હોય કે જો અંદર શું કીધું હતું, વધતા નફાના ચોખા, મતલબ જો લીટી ખાસ વાંચો, હિતેશને તેનું કમિશન બાદ કર્યા પછીના વધતા નફાના દસ ટકા લેખે કમિશન આપ. ખાલી એમ કીધું હોત ને કે દસ ટકા કમિશન આપવાનું તો આ સૂત્ર નો આવે, તો ડાયરેક્ટ નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં સો. પણ જ્યારે કમિશન શબ્દનો બે વખત ઉલ્લેખ હોય દાખલામાં ત્યારે આ કમિશનના ટકા એટલે ગુણીને સો માં કમિશન પ્લસ કરો. આ યાદ રાખો. જો આ બોર્ડ ઉપર જુઓ, આપણે એમાં કઈ રકમ જોવાની જરૂર નથી, આપણી પાસે બધું આપ્યું છે. એક લાખ પાસઠ હજાર આપણો નફો હતો. રેડી? કમિશનના ટકા કેટલા હતા? દસ ટકા, છેદમાં સો પ્લસ કમિશન એટલે સો પ્લસ કમિશનના ટકા એકસો દસ થયા. આ મૂકી દેવાના એકસો દસ. હવે ભાગાકાર કરી નાખો. ચલો એક લાખ પાસઠ હજાર ભાગ્યા અગિયાર કરો, પંદર હજાર. રાઈટ? ઓકે, ચલો હવે પંદર હજાર આ તમને શું મળ્યું? કમિશન મળ્યું. સમજજો. હવે તમને એમ કીધું છે કોણ હતું વ્યક્તિ? હા, હિતેશને કુલ કેટલી રકમ મળે? હિતેશને કમિશન અને નફો કેટલો મળે ને આપણે ગોતવા. બોલો, કઈ પ્રોબ્લેમ છે? ઓકે, ચલો હવે આપણે હિતેશને મળતી રકમ અહીંયા ગોતવી છે, તો હિતેશને મળતો નફો પેલા ગોતવો પડશે. ચલો હિતેશને કેટલો નફો મળશે? તમને પ્રમાણ અહીંયા આપેલું છે ને ઓલરેડી, કે નથી આપ્યું? ચલો, હિતેશની રકમ કેટલી હતી? તમે ઓકે, હિતેશને કેટલી રકમ મળે ગોતો તો કેટલા? ના, એક લાખ પાસઠ હજાર ધંધાનો કુલ નફો છે. એક, બે, ત્રણ, ત્રણેય ભાગીદારનો ભેગો નફો છે. આપણે ખાલી હિતેશને કેટલી રકમ મળે ને મને ગોતીને દ્યો જલ્દી. ઓકે, ચલો કેટલા આવે જોઈએ, બોલો. હા, કેટલા કે છે? એક લાખ પાસઠ હજાર છે, એમાંથી હિતેશને કેટલી રકમ મળે? અહીંયા મૂડીનું પ્રમાણ મને આપેલું છે ત્રણ જેમ બે જેમ એક, તો હિતેશને કુલ કેટલી રકમ મળે? આ તો કમિશન મળ્યું, કમિશન દેવાનું અને એનો ધંધાનો નફો દેવાનો, બે થઈને કુલ કેટલી રકમ મળે એ આપણે પછી ગોતશું. પેલા નફો કેટલો મળે ને એ મને ગોતીને દો. ચલો, બીજા કોઈને કાંઈ, બીજા કોઈને આવડતું હોય તો પણ ગોતી શકો છો. આવડે છે? ચલો આ બોર્ડ ઉપર મૂકો. અમારી વાત સાંભળો, તમને અહીંયા એક લાખ પાસઠ હજાર નફો આપ્યો છે, અહીંયા મૂડીનું પ્રમાણ આપ્યું. હંમેશા એક વસ્તુ યાદ રાખવાનું કે જો દાખલામાં ઉલ્લેખ કરેલો હોય ને કે નફો મૂડીના પ્રમાણમાં દેવાનો તો જ દેવાનો. આ આખી રકમની અંદર એવો ઉલ્લેખ કર્યો જ નથી કે રકમ મતલબ નફો રહ્યો ને મૂડીના પ્રમાણમાં દેવાનો. તો આપણું નફા નુકસાનનું પ્રમાણ શું થાય? જ્યારે મૂડીનું પ્રમાણ આપ્યું હોય ને કઈ ઉલ્લેખ કરેલો ન હોય તો તમારું નફા નુકસાનનું પ્રમાણ સરખે હિસ્સે લેવાનું. સરખે હિસ્સાનો મતલબ ખબર છે, ત્રણ ભાગીદાર હોય તો કેટલા થાય? તો આ ત્રણ ભાગીદાર છે તો એક જેમ એક જેમ એક, મતલબ કુલ સરવાળો કેટલો છે ત્રણેયનો? ત્રણ થાય. હવે માની લો હિતેશને મળતો નફો આપણે ગોતવો હોય તો એની કુલ રકમ કેટલી હતી ધંધાની? એક લાખ પાસઠ હજાર હતા. હવે એના ગુણ્યા એક ના છેદમાં ત્રણ, કેમ કે એનો ત્રીજો ભાગ છે, એટલે રકમ કેટલી આવે જોવો તો પંચાવન નહીં આવે, એક મિનિટ, આ પ્રમાણમાં દો તો ગુણ્યા બે ભાગ્યા છ કરો તો કેટલા આવે છે? કેટલા આવે? પંચાવન આવે છે. પંચાવન નહીં આવે તો શું કરવાનું આપણે ખબર છે? અમારી વાત સાંભળો. જો અહીંયા તમને એક લાખ પાસઠ હજાર નફો આવ્યો. હવે એક વસ્તુ વિચારો, આ પંદર હજાર કમિશન છે, કોને દેવાનું? હિતેશને દેવાનું. પંદર હજાર ના ફિક્સ થઈ ગયા એને કે નો થયા? હવે તમને એટલી ખબર છે પંદર હજાર એને દેવાના છે, તો આપણા નફામાંથી પંદર હજાર પેલા ઘટી જશે કે નહીં ઘટી જાય? કમિશન ના ફિક્સ જ છે ને, તો આને મારે પંદર દેવાના છે, તો વધ્યા કેટલા મારી પાસે?
એક લાખ પચાસ હજાર વધ્યા ને. આપણું નફા નુકસાનનું પ્રમાણ તો મેં તમને પહેલા કીધું કે સરખે હિસાબે જ દેવા, તો એક જેમ એક જેમ એક. હવે આના ગુણ્યા તમે એક તૃતીયાંશ કરો એટલે એક જણાને કેટલા રૂપિયા મળે? પચાસ હજાર મળે. આને પચાસ મળે, આને પચાસ મળે, આને પચાસ. સમજાણું આટલું કે ન સમજાણું? આમાં કઈ ડાઉટ છે? ફરીથી એકવાર જો, જ્યારે તમારે કમિશન મળી જાય એટલે તમારા નફામાંથી પેલા કમિશન બાદ કરો. કમિશન બાદ કરશો એટલે તમને એક લાખ પચાસ હજાર રકમ મળશે. એક લાખ પચાસ હજાર ને તમારે જો નફા નુકસાનનું પ્રમાણ આપ્યું હોય તો એ પ્રમાણમાં દેવાનું, અને જો નફા નુકસાનનું પ્રમાણ ન આપ્યું હોય તો સરખે હિસ્સે દઈ દે. એટલે આનો ત્રીજો ભાગ થાય, કેમ કે ત્રણ ભાગીદાર છે, એક બે ત્રણ, તો હિતેશને મળતો ભાગ કેટલો હતો? એક, અને કુલ સરવાળો કેટલો હતો? ત્રણ. એટલે પચાસ હજાર મળ્યા. હવે હિતેશને મળતી રકમ આપણે ગોતવી છે, તો લખવાનું હિતેશને મળતી રકમ બરાબર પચાસ હજાર એનો નફો હતો અને પંદર હજાર એનું કમિશન હતું, એટલે કેટલા થયા? પાસઠ હજાર રૂપિયા એને મળશે. સમજાણું? આમાં કોઈ ડાઉટ છે? નથી ને? Very good. ચલો હવે આપણે આના પછી નેક્સ્ટ, ઓકે, ઉદાહરણ નંબર બે પૂરું કર્યું, એના જેવો દાખલો જોઈએ. કોઈ વાંધો નથી ને? જોઈ લેજો બે વાર, પછી એમ ન થાય કે નથી આવડતું. કોઈ તકલીફ છે આમાં? પેલા આપણે કમિશન ગોત્યું, ત્યારબાદ આપણે કમિશન બાદ કર્યું નફામાંથી, પછી જે રકમ આપી એને સરખે હિસ્સે દીધા અને ઈ જે રકમ આવી એમાં કમિશન ઉમેર્યું. ઓકે, એટલે આપણને એનો નફો મળી ગયો, એટલે એને મળતી કુલ રકમ મળી. ક્લિયર? ચલો એક દાખલો જોઈએ હજી, એટલે કઈ તકલીફ હોય તો ક્લિયર થઈ જાય. ચલો સ્વાધ્યાયનો દાખલા નંબર બીજો જ છે, આના જેવો જ છે. ચલો જોઈએ હવે શું કહે છે. જો દાખલા નંબર બીજામાં ત્રીજાનો દાખલો, તો અંદર કીધેલું છે કે અમૃતા અને દિવ્યા, જો બે ભાગીદાર છે, અમૃતા અને દિવ્યા એક પેઢીના ભાગીદારો છે, તેઓનું મૂડીનું પ્રમાણ છે. અહીંયા આપણે મૂડીનું પ્રમાણ લખના, તો મૂડીનું પ્રમાણ છે ત્રણ જેમ બે. હવે શું કીધું? અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના વધતા ચોખ્ખા નફાના આઠ ટકા કમિશન મળે છે. તો કમિશનના ટકા તમને આપી જશે કેટલા? તો આઠ ટકા. બીજું શું આપ્યું છે? જો વર્ષના અંતે પેઢીનો નફો, તો અહીં લખી વર્ષના અંતે પેઢીનો નફો છે, તો પેઢીનો નફો કેટલો છે? છન્નું આઠ છોતેર. રેડી? હવે કીધું છે કે અમૃતાને કુલ મળતી રકમ ગોતો. કોને? આ વ્યક્તિ.
ચલો, હવે કઈ ડાઉટ છે આમાં? રકમ લખી મેં અહીંયા, તમારે ચોપડીમાં જોવાની જરૂર નથી. પહેલું કામ હમણાં સમજે એવી રીતે કમિશન શબ્દનો બે વાર ઉલ્લેખ છે રકમની અંદર. ઓકે, તો અહીંયા લખવાનું, પેલા કમિશન ગોતી લ્યો. તો અહીંયા લખવાનું કમિશન બરાબર શું હતું? નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં સો પ્લસ કમિશનના ટકા. ચલો, આમાં કોઈ ડાઉટ છે? હવે સો નફો કેટલો હતો આપણો? છન્નું હજાર આઠસો ને છોતેર. ક્લિયર? કમિશનના ટકા કેટલા હતા? આઠ ટકા. નીચે શું આવશે? સો પ્લસ આઠ એટલે એકસો આઠ થાય. કેમ આવ્યા એ ખબર પડી? સો કમિશનના ટકા કેટલા હતા? આઠ. સો માં આઠ ઉમેર્યા એટલે એકસો આઠ થયા. ચલો ઘણો ગુણાકાર છન્નું હજાર આઠસો છોતેર ગુણ્યા આઠ ભાગ્યા એકસો આઠ કરો, સાત હજાર એકસો છોતેર. સાત હજાર એકસો છોતેર આટલી કમિશનની રકમ મળી. ઓકે, હવે આપણી સેમ પ્રોસિજર શું કરવાનું? પેલા નફામાંથી આપણે કમિશન બાદ કરી નાખ્યું. તો અહીં લખીએ કુલ પેઢીનો નફો છન્નું હજાર આઠસો ને છોતેર હતા, એમાંથી કમિશન તમે બાદ કરી નાખો તો કમિશન કેટલું આવશે? સાત હજાર એકસો છોતેર. કેટલી રકમ આવે બાદ કરતા? નેવ્યાસી હજાર સાતસો રકમ આવે. ક્લિયર? હવે મેં તમને હમણાં કીધું તો એવી રીતે આ શું આપ્યું છે? મૂડીનું પ્રમાણ. કોઈ દિવસ નફો મૂડીના પ્રમાણમાં ન આવે, સમજી ગયા? નફો હંમેશા નફા નુકસાનના પ્રમાણમાં વેચે. તો આમાં કઈ આપ્યું નથી, તો આપણું નફા નુકસાનનું પ્રમાણ આપણે શું ગણવાનું? એક જેમ એક. ઓલામાં ત્રણ ભાગીદાર હતા એટલે ત્રણ વાર ભાગ કર્યા આપણે. આમાં બે જ ભાગીદાર છે ને, એક કોણ છે? અમૃતા, બીજી એક દિવ્યા છે. તો આપણે ગોતીએ, આપણે અમૃતાને ગોતવાનું છે, તો અહીં લખવાનું અમૃતાને મળતી નફાની રકમ બરાબર શું આવે? નેવ્યાસી હજાર સાતસો ગુણ્યા એક ના છેદમાં બે. કરો ભાગાકાર. બધા કેલ્સી હાથમાં જ રાખો ને, ભાગાકાર બધા કરશે. કેટલા આવે છે? ચુમ્માલીસ હજાર આઠસો પચાસ. ચુમ્માલીસ હજાર આઠસો ને પચાસ. ચલો, આમાં કઈ ડાઉટ છે? નથી ને કોઈને? Very good. હવે અમૃતાને મળતી કુલ રકમ આપણે ગોતી હોય તો લખવાનું અમૃતાને મળતી કુલ રકમ બરાબર શું આવશે? તો કમિશન પ્લસ શું આવશે? નફો. યાદ રાખજો. તો કમિશન કેટલું હતું આપણું? તો સાત હજાર એકસો ને છોતેર અને નફો કેટલો હતો? ચુમ્માલીસ હજાર આઠસો. બે નો સરવાળો કરો, ચુમ્માલીસ આઠસો પચાસ.
બાવન હજાર છવ્વીસ. ખાલી આટલું જ આવે છે ને? ઓકે, જવાબ આવી ગયો, જોઈ લો તો. ઓકે, ચલો, આમાં કોઈ ડાઉટ છે? નથી ને? એક એક્ઝામ્પલ સમજાવ્યું એટલે અને દાખલો સમજાવ્યો એટલે તમને ક્લિયર થઈ જાય કે બે માં શું કરવાનું. ક્લિયર? ચલો, આમાં કોઈ વાંધો હોય તો કહી શકો છો. ઓકે, આપણે આ બે ઉદાહરણ અને બે દાખલા રાખશું અને આના પછીના ઉદાહરણ, મતલબ આના પછીના જે કઈ દાખલા ઉદાહરણ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. રેડી? કે કઈ રીતે તમારે ગણવું. ક્લિયર? અને આમાં જો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.